મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે રવા ઊતપમ બનાવીશું. ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ તો અહીંયા બે કપ રવો, એક મીડિયમ સાઇઝની ડુંગળી જેનું મેં ઝીણું કટિંગ કરેલું છે, એક મોરું મરચું તેનું મેં ઝીણું કટિંગ કરેલું છે, ખાટી છાશ લીધેલી છે, એક નંગ ટમેટું, ખટાશ માટે લીંબુ અને મીઠું. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે સૌપ્રથમ આપણે રવો એડ કરશું અને છાશ આ મીડિયમ લીધેલી છે, બહુ ખાટી છાશ નથી, એના બદલામાં આપણે લીંબુ એડ કરશું. તો આપણું બેટર રેડી થઈ ગયું છે. આપણે આને દસથી પંદર મિનિટ માટે રેસ્ટ આપીશું. તો આપણે પંદરથી વીસ મિનિટ જેવું થઈ ગયું છે. તો આપણો રવો એકદમ સરસ રેડી થઈ ગયો છે. તેમાં મીઠું એડ કરશું સૌપ્રથમ. ત્યારબાદ મરચાં એડ કરશું. અને ટમેટાં એડ કરશું. ડુંગળી એડ કરશું. ત્યારબાદ લીંબુ એડ કરશું. અત્યારે આપણે એક લીંબુ લીધેલું હતું, તેમાંથી અડધું લીંબુ એડ કરેલું છે. તો આપણું ખીરું થોડુંક જાડું છે, તો એમાં થોડુંક પાણી એડ કરશું. બે ચમચી પાણી એડ કરેલું છે મેં. આપણું તેલ ગરમ થઈ ગયું છે. બે ચમચી જેટલું મેં તેલ એડ કરેલું છે. તેમાં આપણે આ બેટર એડ કરશું.
તો આપણે આને મીડિયમ ગેસ ઉપર પાકવા દેશું. તો આપણે આને ગોલ્ડન બ્રાઉન કરવાનો છે. અને એકદમ મીડિયમ ગેસ જ રાખવાનું છે, કારણ કે આમાં ડુંગળી અને ટમેટાં રહેલા છે તેના માટે. મીડિયમ ગેસ રાખશો તો અંદરથી ડુંગળી અને ટમેટાં ચડી જશે. તો આપણો ઊતપમ રેડી થઈ ગયો છે, તો આપણે આને કાઢી લેશું. તો આપણે આ જ રીતે બધા ઊતપમ રેડી કરી લેશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણા રવાના ઊતપમ. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.